રાજ્યમાં જંત્રીના નવા દરની અમલવારીમાં વિલંબ થવાની શક્યતા. જંત્રી ઘટાડા મામલે પાંચ હજારથી વધુ સૂચનો મળતા કેબિનેટમાં વિવિધ મુદ્દે થઈ વિસ્તૃત ચર્ચા. નવા દરના અમલીકરણ માટે સરકાર ફેર વિચારણા કરે તેવી સંભાવના. અમરેલી જિલ્લાના મોટા મુંજિયાસર ગામની શાળામાં બ્લેડ કાંડ મામલે મોટો ખુલાસો. વિદ્યાર્થીઓએ અંદરો અંદર શરત હેઠળ જાતે જ પોતાને પહોંચાડી હતી ઈજા. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાની ટકોર, બાળકોને સકારાત્મક માર્ગે લાવવા પ્રયત્નો આપવા જરૂરી. આરોગ્ય કર્મીઓની હડતાલને પગલે આરોગ્ય સેવાને અસર પહોંચતા આરોગ્ય વિભાગ એક્શન મોડમાં. આરોગ્ય કર્મચારી મહાસંઘના ખજાનચી જગદીશ પ્રજાપતિને કરાયા બરતરફ. એસ્મા એક્ટ હેઠળ અત્યાર સુધીમાં એક હજાર ત્રણસોથી વધુ આરોગ્ય કર્મચારીઓને કરાયા ટર્મિનેટ. રાજ્યના બાર સામૂહિક કેન્દ્રોને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં કરાશે અપગ્રેડ. ગૃહમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, નિયત માપદંડો પ્રમાણે આરોગ્ય સેવા કેન્દ્રોની કોઈ ઘટ નહીં. તો વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળ બાદ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના કલાકારોએ આજે વિધાનસભા ગૃહની નિહાળી કામગીરી. રાજ્યસભામાં આજે બેન્કિંગ લો બિલ પર ચર્ચા. રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલે કોઓપરેટિવ બેંકના ડિરેક્ટરના કાર્યકાળ સામે દર્શાવ્યો વાંધો. નવા બિલમાં દસ વર્ષના કાર્યકાળને ટૂંકાવા અંગે આપ્યું સૂચન. લોકસભામાં ત્રિભુવન સહકારી યુનિવર્સિટી વિધેયક બે હજાર ચોવીસ બિલ પર ચર્ચા. સહકારી મંડળીમાં ફરજ બજાવતા કર્મી ન્યાય માટે ન્યાયાલયમાં જઈ શકે તેવી જોગવાઈ ઉમેરવા બનાસકાંઠાના ધારાસભ્યને સૂચન. તો આણંદના ધારાસભ્યએ બિલની તરફેણમાં રજૂ કર્યા પોતાના મંતવ્યો. ઇલાહાબાદ હાઈકોર્ટની વિવાદાસ્પદ ટિપ્પણી ઉપર સુપ્રીમ કોર્ટે દર્શાવી નારાજગી. કહ્યું, સગીરા ઉપર દુષ્કર્મ મામલે હાઈકોર્ટનું નિવેદન અસંવેદનશીલ, ચુકાદો ઉપર લગાડ્યો સ્ટે. રાજ્યમાં આજે ગરમીમાં આંશિક રાહત. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પગલે અમદાવાદ અને ગાંધીનગરમાં ગરમીનો પારો ઓગણચાલીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા. હવામાન વિભાગે કહ્યું, ઓગણત્રીસ માર્ચ પછી વધશે ગરમીનો પ્રકોપ. અને શેરબજારમાં સાત દિવસની અવિરત તેજી ઉપર આજે વિરામ. સેન્સેક્સમાં સાતસો અઠ્ઠાવન આંકનો ઘટાડો. નિફ્ટી ત્રેવીસ હજાર પાંચસોની સપાટીની અંદર સમેટાયો. સોના ચાંદીના ભાવમાં નજીવો વધારો, તો ડોલર સામે રૂપિયો મજબૂત.